નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલમાં, જેનું નામ છે Gujarati GK ની જમાવટ. આપ સૌ જાણો છો તે પ્રમાણે લોકસભાની ચૂંટણીના પરિણામોમાં ભાજપને મિત્રો નુકસાન વેઠવું પડ્યું છે. ક્યાંક ને ક્યાંક ભાજપને આ 60થી 70 સીટોનું જે નુકસાન આવ્યું છે, તેમાં ક્યાંક ને ક્યાંક મિત્રો સરકારી કર્મચારી પેન્શનર્સોની નારાજગી, અગ્નિવીરોની નારાજગી, સાથે જ મહિલાઓ અને ખેડૂતો પ્રત્યે સરકારની ઉદાસીનતા વગેરે જેવા જે છે તે મુદ્દાઓ સાથે મોંઘવારી વગેરે જેવા મુદ્દાઓ સરકારને નડ્યા હતા, જેને લઈ અને સરકારની નવી સરકારની રચનાની સાથે જ મિત્રો આ તમામ જે ભરપાઈ છે તે ભરપાઈ કરવા માટે આ તમામ મુદ્દાઓના જે છે તેમાં સરકારી કર્મચારીઓની નારાજગી દૂર કરવા માટે સૌપ્રથમ પ્રયત્નશીલ આ સરકાર બની છે. ગતરોજ ભારત સરકારના નાણાં વિભાગ દ્વારા કર્મચારીઓ અને પેન્શનરો માટે ત્રણ મોટા સમાચાર બહાર પાડવામાં આવ્યા છે. ત્રણ મોટી ખુશખબરીઓ બહાર પાડવામાં આવી છે. કેન્દ્ર સરકાર દ્વારા મોંઘવારી ભથ્થા, પેન્શન અંગે મહત્વપૂર્ણ આદેશો પણ જારી કરવામાં આવે છે. આજના વિડીયોમાં વિગતવાર જાણીએ કે લોકસભાની ચૂંટણી પૂર્ણ થયા બાદ કર્મચારી અને પેન્શનર્સો માટે Department of Personnel and Training એટલે કે ડીઓપીટી દ્વારા શું છે જાહેર કરવામાં આવી છે અગત્યની સૂચનાઓ. તમામ માહિતી આજના વિડીયોમાં આપ સુધી પહોંચાડીશું, તો વિડીયોના અંત સુધી આપ બનાવી રહેશો અને જો તમે ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં રહેલું બેલ આઇકોન દબાવીને ઓલ નોટિફિકેશન ઓન કરી લેજો, જેથી કરીને ચેનલ પર મૂકવામાં આવતા વિવિધ ભરતીઓના નોટિફિકેશન, વિવિધ ભરતીઓના પરિણામ, જીકેના વીડિયો, સરકારી કર્મચારી પેન્શનર યોજનાઓને લગતા પરિપત્રો તમને સરળતાથી ચેનલના માધ્યમથી ઉપલબ્ધ થઈ જાય. કર્મચારીઓ અને પેન્શનરો માટે સીપીએઓ તરફથી ત્રણ મોટા સમાચાર છે. કેન્દ્ર સરકાર દ્વારા મોંઘવારી ભથ્થા અંગે અને પેન્શન અંગે મહત્વપૂર્ણ આદેશો જારી કરવામાં આવ્યા છે. કર્મચારીઓ અને પેન્શનરો માટે ત્રણ મોટા સમાચાર આવે છે. પહેલો સમાચાર એ છે કે સેન્ટ્રલ પેન્શન એકાઉન્ટિંગ ઓફિસ એટલે કે સીપીએઓ દ્વારા તમામ પેન્શનરોના પેન્શનમાં મોટો ફેરફાર કરવામાં આવ્યો છે. બીજા સમાચાર છે મોંઘવારી ભથ્થાને લઈને. ત્રીજા સમાચાર છે હાઈકોર્ટનો બહુ મોટો નિર્ણય જેના છે તે કર્મચારીઓની તરફેણમાં આવે છે. કર્મચારી અને પેન્શનરો, તો ચાલો એક પછી એક સમાચાર જોઈએ. સીપીએઓ આદેશ જારી કર્યો. સેન્ટ્રલ પેન્શન એકાઉન્ટિંગ ઓફિસ સીપીએઓએ ખૂબ જ મહત્વપૂર્ણ આદેશ જારી કર્યો છે અને આદેશથી નકલ તમામ બેંકોને મોકલી દેવામાં આવી છે અને તેમને તે મુજબ પગલાં લેવાનો નિર્દેશ આપવામાં આવ્યો છે. આ આદેશમાં કહેવામાં આવ્યું છે કે હવે પેન્શનમાં વધુ ચાર નવી કેટેગરી ઉમેરવામાં આવે છે, જે નીચે મુજબ છે. એક છે મિત્રો ફરજિયાત નિવૃત્તિ, જે પી કેટેગરીમાં આવશે. બીજી છે અમાન્ય પેન્શન કેસ, જે આઈ કેટેગરીમાં આવશે. કરુણા ભત્તા કેસમાં આધારે જે છે પેન્શન, તેમાં આર કેટેગરી અને પ્રો રાટા પેન્શન એટલે કે શોષણ પેન્શન કેસ જે છે તે પી શ્રેણી કોડ આવશે. મિત્રો, ફરજિયાત નિવૃત્તિની વાત કરીએ તો જે કર્મચારીઓને FR 56 જે ટાંકીને બળજબરીથી નિવૃત્ત કરવામાં આવે છે તથા ફરજિયાત નિવૃત્તિ આપવામાં આવે છે, એટલે કે કર્મચારીઓ નિવૃત્તિ પહેલાં નિવૃત્ત થાય છે, તો આવા કર્મચારીઓને ફરજિયાત નિવૃત્તિ હેઠળ આવે છે. હવે આવા કર્મચારીઓને પણ જ્યારે નિવૃત્ત થશે ત્યારે તેના પર પેન્શન પર ક્યુ લખવામાં આવશે. અમાન્ય પેન્શન કેસ, આવા કર્મચારીઓ અમાન્ય પેન્શન આપવામાં આવે છે જેઓ સેવામાં હોય છે, કોઈપણ ઇજાનો ભોગ બને છે, જેના કારણે તેઓ આગળની ફરજ બજાવવા અસમર્થ છે. હવે આવા જે કર્મચારીઓ છે તે નિવૃત્ત થશે તો તેમના પેન્શન પર એમ લખવામાં આવશે. કરુણા ભત્તા પર જો તો કર્મચારીઓ સસ્પેન્ડ કરવામાં આવે છે અથવા તો સેવામાંથી દૂર કરવામાં આવે છે, તો તેવા કર્મચારીઓને મિત્રો અનુકંપાના આધારે પેન્શન આપવામાં આવે છે અને આવા કર્મચારીઓના પેન્શન પર આર લખવામાં આવશે. પ્રોરાટા પેન્શન, શોષણ સામે કેસ, તો આવા કર્મચારીઓ જેઓ પહેલેથી જ કેન્દ્ર સરકારના કર્મચારીઓ હતા તે પછી પીએસયુ અથવા સ્વાયત્ત સંસ્થા અથવા તો કોઈ સંસ્થામાં સમાઈ જાય તો આવા કર્મચારીઓ પ્રોરાટા પ્રમાણસર ધોરણે પેન્શન આપવામાં આવે છે અને આવા કર્મચારીઓના પેન્શન પર પી લખવામાં આવશે. મોંઘવારી ભથ્થાને લઈને મોટા સમાચાર. તો ઓલ ઇન્ડિયા કન્ઝ્યુમર પ્રાઇસના આંકડા આવી ગયા છે અને તે મુજબ મોંઘવારી ભથ્થું હવે વધવા જઈ રહ્યું છે.
આ ડેટા આધાર કેન્દ્ર સરકારના જે છે તે શિમલાના લેબર બ્યુરો દ્વારા દર મહિને જાહેર કરવામાં આવી છે. કુલ 6 મહિનાના ડેટાના આધારે મોંઘવારી ભથ્થું નક્કી કરવામાં આવે છે. આ ઓપ્શનમાં જણાવી દઈએ કે રાજ્ય સરકારો અને કેન્દ્ર સરકારો દ્વારા દર 6 મહિને સરકારી કર્મચારીઓના મોંઘવારી ભથ્થા વધારવામાં આવે છે. 1 જાન્યુઆરી અને 1 જુલાઈના રોજ એઆઈસીપીઆઈના ડેટા જાહેર કરવામાં આવે છે. મોંઘવારી ભથ્થું વર્ષમાં બે વાર વધારવામાં આવે છે. જાન્યુઆરી 2024થી જે છે તે મોંઘવારી ભથ્થું 4% વધીને 50% થઈ ગયું છે. હવે જુલાઈ 2024થી કેટલું વધશે તે ડેટા શિમલા લેબર બ્યુરો દ્વારા જાહેર કરવામાં આવે છે. ફેબ્રુઆરી, માર્ચ અને એપ્રિલ સુધીના આંકડા બહાર આવી ગયા છે, જેમાં 53% જે છે તે મોંઘવારી ભથ્થા થઈ રહ્યું છે તેવું જાહેર થવામાં આવી રહ્યું છે. છત્તીસગઢ હાઈકોર્ટના સારા સમાચાર. છત્તીસગઢ હાઈકોર્ટે પેન્શનને લઈને મોટા સમાચાર આવે છે. આ નિર્ણયમાં છત્તીસગઢ હાઈકોર્ટે કહ્યું હતું કે કોઈપણ સરકારી પેન્શનર્સનું પેન્શન રોકી શકાય નહીં. પેન્શન રોકવું એ બંધારણની કલમ 301નું ઉલ્લંઘન છે. પેન્શનરો પેન્શન દ્વારા તેમની આજીવિકા કમાય છે, તેથી પેન્શન રોકવું એ ગુનો છે. સુપ્રીમ કોર્ટે પણ અગાઉ આવો આદેશ જારી કર્યો હતો. તેથી પેન્શન કોઈપણ સંજોગોમાં રોકી શકાય નહીં. આમ સરકારી કર્મચારીઓ અને પેન્શનર્સો માટે જે છે તે સરકારે ત્રણ મોટા જે છે સુધારાઓ નવી સરકારની રચનાની સાથે જાહેર કર્યા છે. જય હિન્દ, અસ્તુ.